મારે રેખાબેન જનકકુમાર.
કઈ રીતના બન્યું હતું, કઈ જગ્યાએ?
ગાંધીગ્રામ એસ કે ચોકની આગળ શ્રીરામ ડેરી પાસે.
કઈ રીતના બન્યું?
અ, મારા બાબાને ને એને મારા મારી હાથમાં ઝા- ઝાલા ઝપાઝપી થઈ હતી. એ રસ્તામાં નીકળ્યો તો ત્યાં બે જણા દારૂ પીતા હતા, એટલે એને મારા બાબાને એમ કીધું કે તું આ બાજુ કેમ આવ્યો, એમ કરીને દારૂ દીધી. એટલે એને મારા બાબાને ફડાકા માર્યા, એટલે મારા બાબાને એની સામા સામા ઝપાઝપી થઈ.
સામે કોણ હતું? નામ?
અ, જયરાજભાઈ અને દીવ કરીને અને મંથન અને બીજા પાંચ જણા, એસ કે ચોક માર્કેટ પાસે.
કઈ જગ્યાએ હતા? કેટલા જણા હતા?
એ સાતક જણા હતા.
શેના વડે હુમલો કર્યો?
છરી અને પાઇપ વડે.
તમને કેવી રીતના ઈજા થઈ?
હું એને સમજાવતી હતી કે તમે આ ભાઈ આપણે શું માથાકૂટ કરો છો, પણ તોય એના બાબાએ મને હાથમાં છરી મારી દીધી.
કઈ કઈ જગ્યાએ તમને વાગ્યું?
અહીંયા હાથમાં.
કે આપનું નામ?
મારું નામ પરમાર ધ્રુવ જનકભાઈ.
શું કહેશો તમારી?
હું ઘરેથી જમીને નીકળ્યો ભાઈબંધને માર્કેટમાં મળવા ગંગેશ્વર મંદિર પાસે, તો ત્યાંથી બે જણા દારૂ પીતા હતા, એક જયરાજસિંહ વાળા અને મંથન ગોહેલ. મને ત્યાંથી એમ કીધું કે તને આવવાની નાનત પાડી, મા માની ગાર દીધી. મેં કીધું તો એને મને સીધો ફડાકો માર્યો, મેં આમો ફડાકો માર્યો, ત્યાં ઝપાઝપી થઈ. પછી એના છોકરાને બોલાવ્યો દિવ્યરાજ ને અચુ ને એનો ભાઈ આવ્યો કિશોરભાઈ, એ આવીને પાઇપ ને છરી લઈને આવી ગયા ને મારવા માંડ્યા, જેમ ભાવે ઘરમાં પાણા નહીં મારવા માંડ્યા, છરી મારા મમ્મીને હાથમાં મારી દીધી, પપ્પાને પગમાં ને પગ મારી દીધો. મને ડેલીમાં અંદર પૂરી દીધો. ડેલીમાં પાણા નહીં માર્યા, ધોકા નહીં માર્યા, બધું માર્યું ને ધમકી દેતા કે તને અહીં રહેવા નહીં દે ને ઘર હરગાવી નાખું, તને મારી નાખ કાલ પડવા.
તમને કઈ કઈ જગ્યાએ ઈજા?
મને પગમાં એ પાઇપ લઈ ગયો અને મોઢામાં એ થઈ ગયું.
તમારે કઈ જૂનું માથાકૂટ હોય?
ના, એવું કાંઈ નથી. એવું મંથન છે ને એને ભેગી પૈસાની મારે હતી લેવડ, પૈસાની પૂરી થઈ ને એમાંથી ના થઈ. એના ભેગા દારૂ પીતા હતા.
કેટલા કેટલી જૂની હતી ને કેટલા પૈસા?
સાઠ હજાર રૂપિયા.
કેટલા વર્ષ?
છ મહિના.
એને કઈ લઈને કઈ મતલબ છે કે એવો ખાર હતો એને કે શું તમને કહેવામાં આવ્યું?
હા, એને એને કેવા જ ના શું? હા, મને એવો ખાર હતો, એને ખાર મારી પાસે મંથને ખાર હતો ને દ્વારા મને કીધું ને મને મારી પાસે આ હુમલો કર્યો કે તને આવવાની ના નથી પડી.
કેટલા વાગે બનાવ?
મહિનો લગભગ દસ સવા દસ જેવું થયું, સાડા નવ પોણા દસ જેવું.
તમે કે પોલીસ ચોકી અરજી કરેલી?
પોલીસની ગાડી બોલાવી હતી.
શું કહેવામાં આવ્યું?
એને કીધું કે તમે સિવિલે જાઓ, ત્યાંથી તમને કેસ કરશે, ત્યાં પોલીસ આવી જાય.
કઈ જગ્યાએ?
ઘર પાસે, ઘર પાસે.
કયા વિસ્તાર?
ગાંધીગ્રામ.